નમસ્કાર ખેડૂત મિત્રો, Tarak Agri Genetics company તરફથી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું.
મિત્રો નમસ્કાર.
તો આજ રોજ આપણે માંડવી ગામમાં મગનો જે પ્લોટ છે એ મગના પ્લોટમાં આપણે અત્યારે હાજર છીએ અને ખાસ અત્યારે મગમાં શું ટ્રીટમેન્ટ ચાલી રહી છે અને મગમાં કેવી પરિસ્થિતિ છે એના વિશે આપણે ભાઈ પાસેથી માહિતી મેળવવાના છીએ. તો સૌપ્રથમ તમારું નામ કયો?
નાગજીભાઈ આંબાભાઈ પાલડિયા.
બરાબર છે. અને ગામ તમારું?
અને માંડવી, તાલુકો ગારિયાધાર.
તાલુકો? તાલુકો ગારિયાધાર. તો અત્યારે તમે જે આ મગમાં આપણે ઊભા છીએ, કેટલા વીઘાના અંદાજે મગ છે?
14 વીઘાના મગ છે.
આ 14 વીઘાનો પ્લોટ છે અને અત્યારની પરિસ્થિતિ તમે જોવો ને તો મગમાં ખૂબ જ કુકડ છે, થ્રિપ્સનો એટેક પણ ભયંકર છે અને વાતાવરણ બિલકુલ અનુકૂળ નથી મગને. એટલે મગ એકદમ તમે જોવો તો નીચેથી પાન એકદમ જોવો ને તો તમે કુકડાઈ ગયા છે. અને એ પરિસ્થિતિમાં આપણે અત્યારે આમાં શું ટ્રીટમેન્ટ કરી છે એ આપણે નાગજીભાઈ પાસેથી જાણવાનું છે. તો નાગજીભાઈ, તમે આમાં કઈ દવા મારી? હન્ટર એગ્રી લાઈફ ક્રોપ પ્રોટેક્શનની હન્ટર દવા જે આવે છે એ નાગજીભાઈ આમાં ઉપયોગ કર્યો છે.
એન્ટર દવા મારી છે આપણે, દવા કર્યો છે.
તો આ દવા છાંટ્યા પછી નાગજીભાઈ તમને શું લાગે છે મગમાં?
રિઝલ્ટ સારું મળ્યું છે.
કઈ રીતનું રિઝલ્ટ મળ્યું છે?
કુકડ હતો એ કુકડ થોડોક ઘણો દૂર થઈ ગયો છે,
કુકડ દૂર થઈ ગયું છે અને જે મગના પાક છે એના જે પાન છે એના ડોકા નવા નવા નીકળવા મળ્યા છે.
ડોકા નવા થયા છે.
તો અત્યારની પરિસ્થિતિ જે મગમાં છે, તમારા ગામમાં અંદાજે ડેમ છે એટલે ઘણા બધા મગનું વાવેતર થયું છે.
શું છે
તો આવી પરિસ્થિતિમાં, આ કુકડની પરિસ્થિતિમાં અત્યારે આ દવા કેટલી ખેડૂતોને કારગર નીવડે?
બહુ સારી નીમળે એમ દવા છાંટવાની જરૂર છે. આ છે
અત્યારે ખાસ જરૂર છે. અત્યારે કુકડ છે, વાતાવરણ થોડુંક ખરાબ છે એટલે મગનો પાક તો ટૂંકા દિવસનો છે, 60 દિવસનો પાક છે. એ 60 દિવસમાં આપણે મગને ખૂબ જ સાચવવાના હોય છે. એવા સમયે આવી દવાનો છંટકાવ કરો તો તમારો મગનો પાક એકદમ તંદુરસ્ત થઈ જાય અને સરવાળે આપણે જે ઉત્પાદન સારું મળવું જોઈએ સારું મળે.
મળવું જોઈએ.
તો તમારું બીજા ખેડૂત મિત્રોને આ દવા વિશે શું કહેવું છે?
સારું છે દવા, રિઝલ્ટ છે સારું, બહુ દવા છાંટ્યા જેવી છે અને છાંટવા જેવી જરૂર છે એમ.
બરાબર છે, તો જરૂર. અત્યારે ખાસ ખેડૂત મિત્રોને અમારી કંપની તરફથી ભલામણ છે કે હન્ટર અને એક્સપ્રેસ આ બંને દવાનો તમે છંટકાવ કરી દો. 20 ml hunter અને 10 ml express, આ બંને કોમ્બિનેશન કરીને તમે જો છંટકાવ કરી દો તો તમારા મગનો પાક જે છે એ સંપૂર્ણપણે તંદુરસ્ત થશે અને આવનારા વર્ષોમાં પણ ખૂબ જ મગના પાકનું વાવેતર થવાનું છે. તો ખેડૂત મિત્રો, તમને ખાસ જે અત્યારે નાગજીભાઈ જાણકારી આપી એ ખાસ તમે અત્યારે એનો કરજો. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, આવજો.
જય શ્રી કૃષ્ણ. જય જય ભારત.